નમસ્તે દર્શક મિત્રો, ગુજરાતમાં પાણીની ટાંકીઓ તૂટી પડવાની અનેક ઘટનાઓ બની રહી છે. અગાઉ પણ આવી ગંભીર ઘટનાઓ બની છે કે જેમાં લોકોના મોત પણ, બોપલમાં, અમદાવાદના બોપલમાં તૂટી પડી હતી, ત્રણ મજૂરો ત્યાં અવસાન થયું હતું. તો આવી જ જે ઘટના જે જે Surat જિલ્લાના માંડવી તાલુકાના તડકેશ્વર ગામ જે છે ત્યાં બની છે અને નવી બનેલી પાણી ટાંકીનું જે ટેસ્ટિંગ ચાલતું હતું એની તપાસવામાં આવતી, પાણી ભરવામાં આવ્યું પહેલી જ વખત, ત્યારે એ નબળા બાંધકામના કારણે તૂટી પડી છે. સારું થયું કે ત્યાં કોઈ હાજર નતા, નહીતર ત્યાં મોટી જાનહાની પણ થઈ શકે છે. તો આ ભ્રષ્ટાચારનો સીધો પુરાવો છે. ગુજરાતમાં જે રીતે પાણીની યોજનાઓ પાછળ, કારણ કે દર વર્ષે અઢાર હજાર કરોડ રૂપિયાનું પાણીનું બજેટ છે પીવાના પાણી માટેનું, અને એમાં ટાંકીઓ જે બનાવવામાં આવી છે, એક ટાંકી પાછળ ઓછામાં ઓછા અત્યારે ઓન એવરેજ સરેરાશ ગણીએ તો બાવીસ કરોડ રૂપિયા ખર્ચ થાય છે. તો પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા છે ભ્રષ્ટાચારમાં, અને એટલા માટે આ નવ લાખની જે ટાંકી બની હતી, તો એ નવ લાખની જે ટાંકી બની હતી તો એની પાછળ પણ બાવીસ લાખ બાવીસ કરોડ રૂપિયા, એકવીસ કરોડ રૂપિયા જેવું ખર્ચ પણ થયું હતું. તો આ અગિયાર લાખ લીટરની ક્ષમતા ધરાવતી જો પાણીની ટાંકી પાછળ એકવીસ કરોડ રૂપિયાનું ખર્ચ થતું હોય તો આ એક ચિંતાનો વિષય છે. અને આવા ગુજરાતમાં આવી જે ટાંકીઓ જે છે એની સંખ્યા બહુ મોટી છે. બસો જેટલી ટાંકી એવી છે કે જે સાવ અત્યારે વાપરી શકાય એવી નથી
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
અને જર્જરિત થઈ ગઈ છે. જે સરકારે આજથી બે વર્ષ પહેલા સર્વે કર્યો હતો અને એમાં આવી બસો જેટલી પાણીની ટાંકીઓ શોધી કાઢવામાં આવી હતી અને અમદાવાદમાં તો ચુમ્માલીસ ટાંકીઓ આવી હતી. તો આ આખી ઘટના છે ને ઘટના અંગેની આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાઈ ગયા છે સંજયભાઈ ઈજવા, કે જે બધી એ એ બધી વાત કરવાના છે કે આમાં ટેકનિકલ ખાસ કરીને કે શું કરવું જોઈએ સરકાર અને કઈ રીતે પ્રજાના પૈસા ના બરબાદી થઈ રહી છે. કારણ કે પાણીની ટાંકીઓ પાછળ જે એક અનુમાન છે કે લગભગ પાંચ હજાર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ લોકોના વેરામાંથી કરવામાં આવ્યું છે, તો એમાં પૂરતું વળતર મળે છે મળે છે ખરું? જર્જરિત થઈ ગયેલી ટાંકીઓથી લઈને ઘણું બધું હોય છે, તો એ આપણે વાત કરવાની છે. સંજયભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
જી દિલીપભાઈ, આભાર.
સંજયભાઈ, આ પાણીઓની ટાંકી જે છે ધડાધડ તૂટી રહી છે અને આ સમસ્યા માત્ર Surat પૂરતી નથી, આખા રાજ્યમાં છે અને એમાં ખાસ કરીને અમદાવાદમાં તો સવિશેષ છે. અમદાવાદમાં ઘણી બધી ટાંકીઓ એવી છે કે જે જર્જરિત અને વાપરી ન શકાય એ પ્રકારની જાહેર કરવામાં આવેલી છે આજથી બે વર્ષ પહેલા, અને એની પહેલાનો પણ સર્વે થયેલો છે. તો આ જે પૈસા વપરાય છે પ્રજાના, એ એ આમાં વળતર મળે છે ખરું? શું કહો છો તમે? આમાં ટેકનિકલ બાબતો કઈ પ્રકાશ કઈ ફેંકો જેથી કરીને લોકો અને સરકારની થોડી આંખો ઉઘડે.
સૌપ્રથમ સરકાર દ્વારા જે સર્વે કરીને બસો જેટલા ટાંકીઓ જર્જરિત હાલતમાં છે એવું જે રિપોર્ટ જે બહાર આવ્યા પછી તાત્કાલિક રીતે એનો ફિટનેસ સર્ટિફિકેટ ના હોય એવા ટાંકીઓને એને ડિમોલિશન કરવાની જરૂરિયાત છે. એની પેરેલલ નવી ટાંકી બનાવવાનું જોગવાઈ હાથ ધરાવવું જોઈએ. આ બધું એક બાબતો છે જે પ્રજાને લાભ મળતું રહેશે અને જે પ્રજાને જે ખરેખર જે પાણીના જે પ્રશ્નો જે થઈ રહ્યા છે, જે ફેસ કરી રહ્યા છે, એ નિકાલ કરવું જોઈએ. કારણ કે તાજેતરના એક સર્વે રિપોર્ટ મુજબ ગુજરાતની અંદર શુદ્ધ પાણી જે મળે છે એ ચાલીસ ટકા લોકોને મળે છે, બાકીના લોકો ગંદુ પાણી પીવાનો વારો આવે છે એવું એક તાજેતરના સર્વેમાં પણ કંઈક હશે દેખાયું છે. તો આ બધું નજરમાં ધ્યાને લેતા આપણે એટલો ખબર પડે છે, કોઈ પણ સરકાર આ બાબતે આ લોકોના આરોગ્ય સાથે, સ્વાસ્થ્ય સાથે છેડા નહીં કરવું જોઈએ. કારણ કે આ પાણીની ટાંકી એવી રીતે મેન્ટેન કરવું જોઈએ, સમ સમયાંતરે એનું ક્લિનિંગ થવું જોઈએ, એના માટેનું જે પાણીનું જે ટાંકીનું સ્ટ્રક્ચર છે એનું સ્ટેબિલિટી ચેક કરી લેવી જોઈએ અને એની જોડે જે જોડાયેલા પાઇપો છે એની માટેની જે ક્વોલિટી છે એ કાટ ખાઈ નથી ગયો અથવા એની અંદર કોઈ અંદર બહારની કોઈ વસ્તુનું ભેળસેળ નથી થતું, લીકેજ નથી થતું. આ બધા પ્રશ્નો થતા હોય છે જેમ જેમ વર્ષો જૂનું થતું જાય એવી રીતે. તો આ પ્રશ્ન સરકારનું છે, સરકારને આ બધી ગંભીરતાથી લેવું જરૂરી છે, કારણ કે એની અંદર સામાન્ય નાગરિક કોઈ રિપેરિંગ કરી નથી શકવાના, સરકારને જ ખરેખર કરવાનું હોય છે. અને રહી વાત જે ટાંકીઓ જે પડી જાય છે, તો હમણાં લગભગ પંદર દી મહિના પહેલે એક આપણે વિડીયો અને જે અહેવાલ બહાર આવ્યો છે ને સિત્તેર વર્ષ જૂનું જે ટાંકી છે એની માથે જેસીબી ચડાવે છે, એને જેસીબી ચડાવીને એને તોડવાનો વારો આવે છે. એટલે જ્યારે આ પ્રમાણેનું જ્યારે કામો વર્ષો પહેલે ક્વોલિટીમાં કામો કરીને જે લોકો ગયા છે અથવા જે કોન્ટ્રાક્ટરો ક્વોલિટીમાં કામ કરતા હતા, અધિકારીઓ ક્વોલિટીમાં ધ્યાન આપતા હતા, ભ્રષ્ટાચારનું જે લેવલ બહુ ખૂબ જ ઓછું હતું, એ દરમિયાન જો આ પ્રમાણેનું જે કામો થતા હોય ત્યારે પ્રજાના લક્ષી અથવા પ્રજા માટે જ આ કામ થતું હોય એવું આપણે માની લેવાય. કારણ કે સિત્તેર વર્ષ પછી પણ આ ટાંકીને તોડવા માટે અઢાર મીટર કે વીસ મીટર ઊંચાઈમાં જો જેસીબીને ચડાવીને તોડ તોડે અને ટાંકીના જે પિલ્લર છે જે એના એનું જે ફાઉન્ડેશન છે એ હલતા પણ નથી, બ્રેક પણ નથી થતા, એમાં કોઈ પ્રશ્ન નથી આવતો, તો આપણે માની લેવાય આ ટાંકીઓ ખૂબ જ મંજુ મજબૂરીથી સોરી ખૂબ જ મજબૂતથી બનાવવામાં આવેલું છે અને આ આવા ટાંકીઓના ગુજરાતની અંદર જરૂરિયાત છે. પણ જ્યારે હમણાં તાજેતરમાં તમે લાસ્ટ વીકમાં નવસારીની અંદર એક નાની ટાંકીનું જે લોકાર્પણ પહેલે જે પડી ગયેલું છે અને હમણાં તડકેશ્વરમાં પાછું એક ટાંકી ટેસ્ટિંગ વખતે જો પડી ગયેલું છે, આવા બધા પ્રશ્ન જોતા એવું લાગે છે જે કર્ણાટકમાં પહેલે જે ચાલીસ ટકા વાળી જે ભાજપનો સરકાર હતો એની જગ્યાએ અત્યારે ગુજરાતમાં કમ્પેર કરે તો કદાચ પચાસથી સાઠ ટકા વાળો જે સરકાર, કમિશન વાળું જે સરકાર છે એવું કહી શકાય. કારણ કે આ એક ખૂબ જ ગંભીર બાબત છે. જે ટાંકી બનાવવા માટેનો જે ખર્ચો ફાળવવામાં આવે છે, જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, એના અંદરથી ખૂબ જ મોટા પાયે રકમો આ રાજકારણીઓને, અધિકારીઓને ફાળવવામાં જતો રહે છે અને છેલ્લે જે વધેલા જે રકમ કોન્ટ્રાક્ટર એમાંથી પોતાનું જે પ્રોફિટ છે કાઢીને જે વધે છે એ રકમથી આ ટાંકી બનાવવા જાય તો આ પ્રમાણેનો પ્રશ્નો ચોક્કસપણે થશે એવું મારું માનવું છે.
વાત તો સાચી છે સંજયભાઈ કે આ રીતનું થશે તો બહુ સારી વાત છે કે એમાં તમે જે આ જૂની ટાંકીઓની વાત કરી તો સરકારે આ જે ટાંકીઓ હતી બસો, લગભગ આખા રાજ્યમાં લગભગ બસો જેટલી ટાંકીઓ તોડી પાડવાની હતી અને અમદાવાદમાં તો લગભગ પચાસ જેટલી આવી ટાંકીઓ તોડી પાડવામાં આવી. હજુ સુધી હજુ સુધી એમાં કોઈ પગલાં નથી લેવા. એનો મતલબ એ થયો કે એ ટાંકીઓ એટલી જર્જરિત થઈ ગઈ છે કે ગમે ત્યારે તૂટી પડે છે. આ રીતે જે સુરેન્દ્રનગરની આ દ્રશ્ય આપણે જોઈ રહ્યા છે, તો આ રીતે જે નકામી ટાંકીઓ થઈ ગઈ હોય, જેની પાછળ એવું લાગતું હોય કે આ ટાંકી તૂટી પડે એમ છે, એને ખરેખર તાત્કાલિક ધોરણે દૂર કરવી જોઈએ અથવા તો આ રીતે તોડી નાખવી જોઈએ, પરંતુ એ પણ થતું નથી. એના માટે દરેક દરેક નગરપાલિકામાં અને દરેક જિલ્લા કલેક્ટરની એક સમિતિ બનાવવામાં આવી હતી. જ્યારે આ બોપલની ઘટના બની, અમદાવાદની ઉપરા ઉપરી ત્રણ ઘટનાઓ બની, ત્યારે સરકારે આની સમિતિઓ બનાવી હતી અને સમિતિએ નક્કી કરવાનું હતી કે કેટલા કેટલા કેટલી ટાંકીઓ જર્જરિત છે અને કેટલી તોડી નાખવાની જરૂર છે. તો એમાં થોડી ઘણી ગાંઠી ટાંકીઓ તોડી છે, બાકી તો તોડી નથી. અમદાવાદમાં ત્રણેક જેટલી ટાંકીઓ તોડી છે અને બીજા વિસ્તારોમાં આપણે આ જોઈ રહ્યા છે કે એવા વિસ્તારોમાં પણ કેટલાક અંશે ક્યાંક ટાંકીઓ તૂટી છે. પરંતુ આફ્ટર ઓલ જે આ બસો ટાંકીઓ આ રીતે ધ્વસ્ત કરી દેવાની જરૂર હતી એ ક્યાંય થયું હોય એવું દેખાતું નથી. તો આ સરકારની આમાં ગંભીર બેદરકારી દેખાઈ રહી છે, શું લાગે છે આપને?
ચોક્કસપણે સરકારના ગંભીર બેદરકારી એની અંદર દેખાઈ આવે છે, કારણ કે આપણે ફક્ત ટાંકીની વાત નથી, જે બ્રિજ જર્જરિત થયેલા બ્રિજો લગભગ આશરે હજારથી વધારે પણ બ્રિજો ગુજરાતની અંદર જર્જરિત થયેલું છે એવો રિપોર્ટ સામે આવ્યા પછી પણ એ બ્રિજો દૂર કરવા માટે, ડિમોલિશન કરવા માટેની કોઈ કાર્યવાહી સરકાર દ્વારા હજુ હાથ ધરવામાં આવેલ નથી. એની જગ્યા પર નવી બ્રિજ બનાવવા માટેની કોઈ કામગીરી શરૂ નથી થયું. ગંભીરા બ્રિજ દુર્ઘટના જેવો દુર્ઘટના હવે બે વર્ષ સુધી લોકો કહે છે આ બ્રિજ જર્જરિત હાલતમાં છે અને સરકારને એની અંદર પગલું ભરવું જોઈએ, તાત્કાલિક નવી જે બ્રિજ બનાવવા માટેનો ગ્રાન્ટ ફાળવવું જોઈએ, કામગીરી શરૂ કરવું જોઈએ. બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી એની પાછળ લોકો લાગી રહ્યા છે, ટેસ્ટિંગ રિપોર્ટ આવે છે, આ આ બ્રિજ હવે ચાલે એવું નથી, પરિસ્થિતિ નથી, છતાં સરકાર એની અંદર ગંભીરતા દાખવતા નથી. એવી રીતે જોવો તો બ્રિજ હોય અથવા અન્ય જે ડોમ ટાઈપના જે શોપિંગ મોલ કે અથવા અન્ય રમત ગમત માટેનું જે ડોમ બનાવવામાં આવેલો છે એની અંદર આગ લાગવાની ઘટનાથી લઈને કોઈ પણ જગ્યા પર તમે જુઓ, સરકારની એની અંદર ગંભીર બેદરકારી દેખાઈ આવે છે. કારણ કે જ્યારે પણ આ પ્રમાણેની ઘટના બને અને ઘણા સંખ્યામાં લોકોનું મોત થાય, મૃત્યુ થાય, ત્યારે ભોગ લેવાય ત્યારે સરકાર જાગે છે અને દોડાદોડી કરે છે અને બધા એસઆઈટીની નિમણૂક કરે છે, તપાસ થાય છે, કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે એવા બધા ગોળા ફેંકે. આ બધી વસ્તુ ફક્ત ને ફક્ત આ ઘટના બને પછી થાય છે. પણ ઘટના બનતા પહેલે આ કોઈ પ્રશ્ન ઉપસ્થિત કેમ નથી કરતા સરકાર, અથવા આવા કોઈ પ્રશ્નના પાછળ ગંભીરતાથી લઈને કોઈ વસ્તુનો નિકાલ કરવા માટેનું કામગીરી કેમ નથી કરતા, એ સૌથી મોટો પ્રશ્ન છે. એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અમે પણ ઘણા બધા પત્રો સરકારમાં લખતા હોય છે, ઘણી બધી ગંભીર બાબતોને લઈને પણ નોંધ સરકારમાં મોકલતા હોય છે, છતાં સરકાર એની અંદર કોઈ કાર્યવાહી નથી કરતી. એના કરેલા કાર્યવાહીને કોઈ અહેવાલ માંગીએ તો એની અંદર શૂન્ય રિપોર્ટ આવે છે. તો આ પ્રમાણે સરકારને કોઈ ગંભીરતા નથી એવું આ પ્રકારના ઘટનાઓથી આપણને દેખાઈ આવે છે. નહીતર પછી આવી રીતે ગંભીરા બ્રિજ જવા હોય અથવા અન્ય જે પુલ, જર્જરિત પુલો પડી જવાથી લોકોનું મૃત્યુ થાય, ટાંકી પડી જવાથી લોકોનું મૃત્યુ થાય છે, અથવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જે સુવિધા છે એ લોકોને મળતું બંધ થઈ જાય છે અને ડોમ જેવી બાંધકામો આગને ઝપેટે ચડી જાય છે, અથવા સાથે સાથે હરની બોટ દુર્ઘટના જેવું દુર્ઘટનાઓ બને છે. એવી રીતે જોવા જાય તો ઘણી બધી બાબતો છે જે સરકારને ધ્યાનથી લેવું જરૂરી છે, કારણ કે વર્ષો પહેલે બનાવવામાં આવેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે એનો ટાઈમ લિમિટ પૂરું થઈ ગયું હોય, ચાલીસ પચાસ વર્ષનો આયુ એનું પતી ગયું હોય, ત્યાર પછી એનો જો સર્વે કરવામાં આવે, સર્વેમાં જર્જરિત દેખાઈ આવે તો તાત્કાલિક એને કાર્યવાહી કરવાનું હોય છે. ત્યાં સુધી સરકાર રાહ જોઈ રહ્યા છે કોઈ દુર્ઘટના બને, એની અંદર થોડાક લોકોના ભોગ બને અને પછી આપણે કામ કરીશું, એવું અત્યારે રાહ જોઈ રહ્યા છે, એવું અત્યારે હાલમાં દેખાઈ આવે છે.
દેખાય આવે છે. આ વાત સાચી છે તમારી કે સરકાર આવી કોઈ ઘટના બને એની રાહ જુએ છે. ઘટના બને ત્યારે સમિતિઓ બને, જિલ્લા કલેક્ટરોને સૂચના આપવામાં આવે કે તમે દરેક નગરપાલિકાઓમાંથી રિપોર્ટ મંગાવવામાં આવે કેટલી ટાંકીઓ જર્જરિત છે, બધું જ કરવામાં આવે છે, કરેલું જ છે, એમાં કોઈ સવાલ પણ નથી.
પરંતુ એ માત્ર કાગળ પૂરતું રહે છે અને ખરેખર જે પગલાઓ લેવા જોઈએ કેટલા એ પગલાં લેવાતા નથી. કેટલીક ટાંકીઓ તોડી નાખી છે, નથી તોડી એવું પણ નથી, પરંતુ આફ્ટર ઓલ જે આ બસો ટાંકીઓ હતી, શું કર્યું સરકારે આજે? ખરેખર તો બસો ટાંકીઓ અત્યારે તૂટી જવી જોઈતી હતી અને માનો કે એ એની જે સમય મર્યાદા પહેલા એ નબળી થઈ ગઈ હતી તો એમાં તપાસ કરીને જે કોન્ટ્રાક્ટર હોય, જે અધિકારીઓ હોય એની સામે પગલાં ભરવા જોઈતા હતા, પરંતુ એ ભરાયા નથી. તો સંજયભાઈ, આમાં સવાલ એ આવે છે કે સરકાર આ એક ટાંકી બનાવવા પાછળ બાવીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરતી હોય અને લગભગ ગુજરાતમાં દર વર્ષે આ જે બજેટ ફાળવવામાં આવે છે અઢાર હજાર કરોડ રૂપિયા પીવાના પાણી પાછળનું, અને એમાં ફિલ્ટરેશનનું તો કોઈ ખર્ચ ગણવામાં આવતું નથી. જે તમે વાત કરી કે માત્ર ચાલીસ ટકા લોકો જેવા છે કે જેને શુદ્ધ પીવાનું પાણી મળે છે, તો આ ટાંકી બનાવ બનાવવાનો કોઈ મતલબ ખરો જ્યારે પીવાનું શુદ્ધ પાણી ન મળતું હોય ત્યારે?
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
હું તમને એક કરેક્શન આપું છું. જે એકવીસ કરોડના ખર્ચે આખું જે પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટની અંદર અંડરગ્રાઉન્ડ ટાંકી પણ હોઈ શકે છે, ઓવરહેડ જે ઈએસઆર કહેતા હોય જે ટાંકી પણ છે જે હાલમાં પડી ગયેલું છે, અને સાથે સાથે એનું નેટવર્કિંગ હોય છે, પાઇપલાઇન હોય છે, ડીઆઈ કે સીઆઈ પાઇપલાઇનનું આખું નેટવર્ક હોય છે, એના માટેનું આખું કામગીરી હોય, બધું થઈને એકવીસ કરોડનો જે પ્રોજેક્ટ છે. ખાલી એક અગિયાર લાખનો ટાંકી બનાવવા માટે એકવીસ કરોડ રૂપિયાનો ખર્ચો થતો નથી. એ જે પર્ટિક્યુલર જે ભાગ છે એ વધી વધીને દોઢ કરોડની અંદર આ ટાંકીનું નિર્માણ થતું હોય છે. લીટર પ્રમાણે ગણવા જાય તો વધી વધીને દોઢ કરોડ રૂપિયાની આજુબાજુ જ આનો ખર્ચો થાય, એનાથી વધારે થતું નથી. એટલે આમ જોવા જાય તો આ જે અત્યારે જે નુકસાન થઈ ગયેલું જે પોર્શન છે, જે ટાંકી જે ધરાશાયી થઈ ગયેલું છે, એ દોઢ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે, એકવીસ કરોડ રૂપિયાનું થયું નથી. આ એક પ્રોજેક્ટના કોસ્ટ બધી જગ્યાએ હાઇલાઇટ થાય છે, જેથી વધારે રકમનું નુકસાન થયું એવું બતાવવા માટેનું એક આ પ્રયત્ન છે.
હા
હકીકતમાં એવું હોતું નથી. પણ બીજી વાત એ છે, જ્યારે પણ સરકારને આ પ્રમાણેનું જો કોઈ પણ નુકસાન થતા હોય ત્યારે એની અંદર ડિઝાઇનથી લઈને આ જે ટાંકી બનાવવા માટેનું જે ડિઝાઇન જે એજન્સીએ કર્યું હોય, જે સ્ટ્રક્ચરલ એન્જિનિયર જેને કર્યું હોય, એ ડિઝાઇન ફરીથી એને ચેક કરવાની, થર્ડ પાર્ટી ચેકિંગ માટેની અથવા ડિઝાઇન પ્રૂફ કરવા માટેની જરૂરિયાત છે કે આ જે ટાંકીનું જે ડિઝાઇન છે એ પરફેક્ટ છે, આ ડિઝાઇનમાં આ ટાંકી બનશે ને એની અંદર અગિયાર હજાર અગિયાર લાખ લીટર પાણી ભરશે ત્યાં સુધી એમાં કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી, એવું એક ડિઝાઇન પ્રૂફ કરવાની જરૂરિયાત છે. એટલે સૌપ્રથમ વસ્તુ તો એ છે. ને ત્યાર પછી એના જે સોઇલ બેરિંગ કેપાસિટી હોય છે, જે ટાંકી જે જગ્યા પર બનાવવાનું હોય છે એ જગ્યા ઉપર જે જમીન છે એ કેટલો લોડ લઈ શકે છે અથવા ઓછું લોડ લઈ શકતા હોય તો એના માટેનું ફાઉન્ડેશન, પાઇલ ફાઉન્ડેશનથી લઈને અન્ય કોઈ પણ ટેકનોલોજી એની અંદર યુઝ કરવી કે નહીં, એ બધું વસ્તુ ચકાસણી કરવાની જરૂરિયાત હતી. પણ એ આમાં થયું છે કે નથી એ પણ જાણવા જેવી વસ્તુ છે. અને સાથે સાથે એની અંદર જે વપરાયેલા જે મેટીરિયલો છે એની જે ગુણવત્તા, એના જે આઈએસઆઈ સ્ટાન્ડર્ડ મુજબ, આઈએસ સ્ટાન્ડર્ડ મુજબના વસ્તુઓ છે કે નથી, અને એની અંદર વાપરવામાં આવેલા જે કોન્ક્રીટ છે એનો જે ગુણવત્તા, એ જે ગ્રેડ હોય એમ થર્ટી કે એમ ફોર્ટી કે જે ગ્રેડ હોય એ ગ્રેડ મુજબ છે છે કે નથી એ તપાસવાની જરૂરિયાત છે. અને જે ટીએમડી સ્ટીલ એની અંદર યુઝ કરવામાં આવેલું છે એ પણ એફઈ ફાઈવ હંડ્રેડ છે કે અથવા આઈએસઆઈ માર્ક વાળું છે અથવા એ કયા કેટેગરીનું છે એ પણ તપાસવાની જરૂરી છે. અને જેટલું મેટીરિયલ એની અંદર જે નાખવાનું હતું, જે કેટલા કિલો સ્ટીલ પર સીએમડી એની અંદર ઉમેરવાનું હતું એ ઉમેરાનું છે કે નથી ઉમેરવાનું, આવી રીતે તબક્કાવાર ચેકિંગ કરવા માટેની ઘણી બધી બાબતો છે. તો આ બધી તપાસ થયા પછી ખબર પડે આની અંદર કોની બેદરકારી સામે આવે છે. અને અત્યારે હાલ પર તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવી અને બે કે ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવું એટલા પૂરતું અત્યારે આ સીમિત થઈ ગયું છે એવું લાગી રહ્યા છે. કારણ કે આની અંદર હજુ આ ટેસ્ટિંગ પછી, આ દુર્ઘટના પછીનું જે ટેસ્ટિંગ હોય છે એસવીએનઆઈટી કે અથવા અન્ય સંસ્થા દ્વારા આ પ્રમાણેનું ટેસ્ટિંગ કરતા હોય, ટેસ્ટિંગ પછી ચોક્કસપણે ખબર પડશે આની અંદર ખરેખર શું પ્રોબ્લેમ અને ખરેખર શું વાંધો આ જે ટાંકી પડવાથી થયું છે, શું પ્રોબ્લેમ એની અંદર ઉભરીને આવે છે એ આપણે જોવાનું છે. અને ત્યાં સુધી જો આ વસ્તુને લાઈવ રાખે અને આ જે ટેસ્ટિંગના રિઝલ્ટ આવે ત્યાં સુધી આપણે તમામ જાગૃત નાગરિકો હોય, મીડિયા હોય અને રાજકારણીઓ, નેતાઓ, જે અન્ય વિપક્ષ હોય એની પાછળ લાગી રહે ત્યારે ખબર પડશે અને અસલી ઓરિજિનલ કારણ શું છે ટાંકી પડવાનું, અને ત્યાર પછી ત્યાર પછી હવે શું સુધારો સિસ્ટમની અંદર લાવવાના છે અને નવા ટાંકી બનાવતી વખતે શું સુધારો લાવવાનો છે એ બધું ત્યારે ખબર પડશે.
અસલી, હા, શું છે? હા, વાત, હા, હમ
એટલે અત્યારે ખાલી નામ બચાવવા માટે સરકારે જે એક્શન લીધું છે એટલા પૂરતું જો સીમિત રહેશે તો આવનાર સમયમાં પણ આવી રીતે ટાંકીઓ પડશે અને એનો હિસ્સો, જેમ હિસ્સો જે ટાંકી શરૂ કરતા પહેલે જે પૈસાનો હિસ્સો ચાલીસ કે પચાસ કે સાઠ ટકા સુધી જો સરકાર સરકાર કે સરકારના વહીવટદારો અથવા પોલિટિકલ પાર્ટીઓ જો લેતા હોય એટલો હિસ્સો એને પણ રહેશે.
ત્યારે ખબર પડે. હા હા,
ભાઈ આ ટાંકી પડે એટલે એની જવાબદારી પણ એટલું આની અંદર રહેશે અને આ ચાલતું રહેશે એવું મને દેખાઈ આવે છે.
વાત વાત તમારી સો સો ટકા સાચી છે. તમે જે રાજ રાજકીય નેતાઓની વાત કરી તો ત્યાં સ્થાનિક જ્યાં ટાંકી તૂટી પડી છે એના થોડાક દૂર ત્યાંના જે દર્શન દેસાઈ, એમણે એમણે કેટલીક માંગણીઓ કરી છે મુખ્યપ્રધાન સમક્ષ, આની તપાસ કરવાની જરૂર છે, શું શું તપાસ કરવી જોઈએ, કેમ તપાસ કરવી જોઈએ. તો એમને પણ સાંભળીએ કે એમણે શું કહ્યું હતું એ.
જી.
Surat જિલ્લાના માંડવી તાલુકાના તડકેશ્વર ગામ ખાતે પાણી પુરવઠા યોજના અંતર્ગત જે ટાંકી બનાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું, આ ટાંકી બનાવવા માટે લગભગ એકવીસ કરોડનો કોન્ટ્રાક્ટ એક એજન્સીને આપવામાં આવ્યો હતો અને એની કેપેસિટી નવ લાખ લીટર સુધીનું પાણીની વહન ક્ષમતાની હતી. છેલ્લા ત્રણ વર્ષના વધુ સમયથી આ ટાંકીની ગુણવત્તા, ટેકનોલોજી, સ્ટીલ, સિમેન્ટ અને અન્યની ચકાસણી કર્યા પછી રાજ્ય સરકારના અધિકારીઓએ એક ટેસ્ટિંગના ભાગરૂપે એનું ઉદ્ઘાટન સમય મર્યાદામાં કરવા માટે એનું ટેસ્ટિંગ રાખવામાં આવ્યું હતું અને ટેસ્ટિંગ દરમિયાન પટ્ટાના મહેલની જેમ આ ટાંકી તૂટી પડી હતી. આ ટાંકી તૂટવાના કારણે ત્રણથી વધુ જેટલા મજૂરો ઈજાગ્રસ્ત પામ્યા હતા. સમગ્ર બાબતમાં રાજ્ય સરકાર અને પાણી પુરવઠા વિભાગ જે રીતે ગુણવત્તાની, ટેકનોલોજીની અને સાથે સાથે જે અધિકારીઓએ આ તમામ બાબતની જે ચકાસણી કરી હોય તે અધિકારીઓ અને જેમણે ગાંધીનગર સુધીના જે એજન્સીને ટેન્ડરો ચૂકવ્યા છે, જે ટેન્ડરો મંજૂર કર્યા છે અને સાથે સાથે તેની ગુણવત્તાની તમામ પ્રકારની ફિઝિબિલિટી ચકાસી છે, એવા અધિકારીઓને તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે, સસ્પેન્ડ કરવામાં આવે અને આ એજન્સીએ જે જે જગ્યાએ સમગ્ર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં કે Surat જિલ્લામાં પાણી પુરવઠા અંતર્ગત જે જગ્યાએ એમણે કામગીરી કરી છે એ કામગીરીની ચકાસણી કરવામાં આવે, એના તમામ કોન્ટ્રાક્ટના બિલો અટકાવવામાં આવે અને સાથે સાથે આ સમગ્ર બાબતમાં જે કોઈ જવાબદાર અધિકારી હોય, કોન્ટ્રાક્ટરો હોય, એની પાસે આ સરકારી નાણાં વસૂલાત કરવામાં આવે એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને તાત્કાલિક અસરથી મેં માંગણી કરી છે.
તો આ માંગણી તો કરી છે, હવે સ્વીકારે ત્યારે સાચ વાત વાત સાચી. તો એમણે એમણે જે મુદ્દાઓ ઊભા કરેલા છે સંજયભાઈ, કે એક તો જે એના માટે જવાબદાર અધિકારીઓ છે એની સામે પગલાં ભરવામાં આવે, પણ અત્યાર સુધી આપણે બહુ બહુ ભાગ્યે જ કિસ્સામાં એવા પગલાં ભરવામાં આવે. અમદાવાદમાં એક પાણીની ટાંકી તૂટી પડી હતી તો એના સિવિલ એન્જિનિયરને સસ્પેન્ડ કરી દીધા, બસ વાત પૂરી થઈ ગઈ. પછી થોડા સમય જાય એટલે ફરી નોકરી ઉપર પણ લઈ લે. તો આ આ કેમ આવું થઈ રહ્યું છે કે જે ખરેખર જવાબદાર છે અધિકારી અને એની તપાસણી કરનાર, એની સામે વાસ્તવમાં પગલાં તો લેવાતા નથી. સંજયભાઈ, તો સરકારે આના માટેની કોઈ નીતિ બનાવવી જોઈએ, શું કરવું જોઈએ?
જ્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં જે કંઈ નિયમો બનાવવામાં આવેલા હતા, જે વર્ષોથી આપણે બનાવવામાં આવેલા હતા, જે નિયમો હાજર હતા ગુજરાતમાં હોય કે ઓલ ઓવર ઇન્ડિયામાં, બે હજાર અઢાર પછી એ નિયમોને બદલી નાખવામાં આવેલું છે. ભ્રષ્ટાચારની અંદર ક્લાસ વન અધિકારી એટલે એક્ઝિક્યુટિવ એન્જિનિયર કક્ષાની જે ઉપરના કોઈ પણ અધિકારી ક્લાસ વન કક્ષામાં આવે છે, તો જ્યારે એ એવા અધિકારીઓને સામે બેનામી સંપત્તિ હોય, વધારાની કોઈ મિલકતો એના ધરાવી હોય અથવા એની પાસે અન્ય કોઈ પણ રીતે તપાસ, ભ્રષ્ટાચારની તપાસ પણ કરવા માટેની કોઈ અરજી જાય તો આ અરજી સરકાર દ્વારા મંજૂરી આપે પછી એનો તપાસ શરૂ કરી શકાય એવું બે હજાર અઢારની અંદર મોદી સરકાર આવ્યા પછી અધિકારીઓને લાભ પહોંચાડવા માટે, ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવા માટે આ કાયદોને બદલાવી નાખ્યો છે. આ જે anti corruption act amendment act બે હજાર અઢારની અંદર સત્તર એ ની અંદર આ જે કલમ છે એ ઉમેરીને આ પ્રમાણે એક જોગવાઈ કરી.
હમ
ત્યાં સુધી એવું હતું, ક્લાસ વન અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, તમને કોઈ પણ ફરિયાદ તમે કરશો એટલે જે તે એન્ટી કરપ્શન બ્યુરો કે વિજિલન્સ વિજિલન્સ એની સામે પ્રાથમિક તપાસ કરે અને એની અંદર કોઈ તથ્ય મળી આવે તો આગળના કાર્યવાહી માટે સરકાર પાસે ચાર્જશીટ રજૂ કરવા માટેની મંજૂરી માંગવાની જોગવાઈ હતો. હવે તો તપાસ કરવા માટેનું પણ મંજૂરી જોશે સરકારની, એવી કાયદાની અંદર જોગવાઈ લાવ્યા.
હા
એટલે આ સાબિત થાય છે આ ભ્રષ્ટાચાર કરનાર કોઈ પણ અધિકારીને આ સરકાર સાચવી લેવાના છે. અને હમણાં ગયા વર્ષે એક પરિપત્ર પણ બહાર પાડ્યું છે, નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે, એની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે જે કોઈ વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, કોઈ સરકારી અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો હોય તો બે વર્ષ પછી મિનિમમ બે વર્ષને એને યથાવત રાખવાનું હોય છે અને ત્યાર પછી અગત્યના કામોમાં જરૂરિયાત હોય, ખૂબ જ જરૂરિયાત હોય તો એ એવા અધિકારીઓને તમે ફરજ પર લઈ શકાય છે. એવું ત્યાં સુધી એનો પ્રૂફ ન થાય, એનો જે ગુનો છે સાબિત ના થાય, એને સજા ન મળે ત્યાં સુધી એને પરત નોકરી ઉપર લઈ શકાય એવું પરિપત્ર હતો. એને બદલીને જે બે વર્ષનો જે સમયગાળો હતો, બે વર્ષ એને સસ્પેન્ડ રાખવાનો જે સમયગાળો હતો એ બદલીને એક વર્ષ કરવામાં આવ્યો. એટલે અત્યારે જે અધિકારીઓ સસ્પેન્ડ થયા છે એને પણ વર્ષ પછી ફરી અધિકારીઓને પાછા લેવાના છે, કારણ કે એને પચાસ ટકા સેલરી પગાર આપીને એને સસ્પેન્ડ રાખવું એને કરતા એને પચાસ ટકા તો ઓલરેડી આપીએ છીએ, તો બાકીને બી પચાસ ટકા આપીને એને ફરજમાં લઈ લો અને જેથી સરકારને વહીવટી સરળતા મળે એવું અત્યારે માનીને સરકાર આ પરિપત્ર બહાર પાડીને એક વર્ષ કર્યું. તો આમ જોવા જઈએ તો ઘણા બધા કાયદાઓ કડક બનાવવાની જગ્યા ઉપર અને અધિકારીઓને લાભ મળે અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન મળે એવી રીતે જો કાયદાઓ બનાવવામાં આવે ત્યારે આ પ્રમાણેનો વહીવટ કરવા માટે જ આ પ્રમાણેના કાયદાઓમાં સુધારો કરવામાં આવે છે. કારણ કે આ પ્રમાણે જો સુધારો ન કરે તો અધિકારીઓ કોન્ટ્રાક્ટરને દબાણ ના કરે, ભાઈ તમે જે કંઈ પોલિટિકલ પાર્ટીને અથવા રૂલિંગ પાર્ટીને અથવા સ્થાનિક એમપી, એમએલએ, કોર્પોરેટરને તમે પૈસા પહોંચાડો, નહીતર પછી એ અમારી કામમાં દખલગીરી કરશે, એવું દબાણ ના કરી શકે. અથવા આ પ્રમાણે જો ક્રિટિકલ કામો હોય, એ કામો કોઈ મેળા પીપળામાં મેળવતા હોય છે અધિકારીઓ અથવા રાજકારણીઓના મિલીભગતથી, ભાગીદારીથી કામો ચાલતા હોય છે. ઘણા બધા ગુજરાતની અંદર જે મોટા મોટા જે કોન્ટ્રાક્ટરો હોય છે, જે હાલમાં જે ગણાતો હોય, એ બધામાં અધિકારીઓના ભાગ હોય છે અથવા રાજકારણીઓને પાર્ટનરશીપ હોય છે, એવી પણ બધી વાતો છે. અને એ કેન્દ્ર લેવલમાં હોય અથવા રાજ્ય લેવલમાં હોય, એ આપણને ઘણીવાર આ પ્રમાણેનો સમાચારો આપણને મળતા હોય છે. ફલાણા રાજકીય નેતાના પાર્ટનરશીપ વાળી કંપની છે એટલે એને કાંઈ કશું થાય નહીં, કારણ કે એ બ્લેકલિસ્ટ થાય તો પણ એ પાછા અન્ય કોઈ કંપની બનાવીને અથવા એની કંપનીમાં બ્લેકલિસ્ટ હટાવીને પણ કામ મેળવી લેશે. તો આ પ્રમાણે બ્લેકલિસ્ટ કરવાથી પણ એ ડિપાર્ટમેન્ટમાં સીમિત રાખીને અન્ય ડિપાર્ટમેન્ટમાં કામ આપવાનો પ્રથા પણ અત્યારે ગુજરાતની અંદર છે. તો આ બધી વસ્તુ એટલા માટે છે, કોઈ પણ રીતે એક પૈસાને લેવડ દેવડ કરવા માટેની એક માધ્યમ બનાવો, કોન્ટ્રાક્ટ બનાવો અને કોન્ટ્રાક્ટ આપો, અને જેથી ચાલીસ પચાસ કરોડ કે સો કરોડના કામો હોય એનાથી ત્રીસ કે ચાલીસ કે પચાસ ટકા જેટલા જે રકમ છે એ પાર્ટીમાં અથવા સરકારમાં બેહેલા પદાધિકારીઓને રિટર્ન મળે. આના માટેનું એક આ ઉપાય બનાવ્યો છે, બાકી કશું છે નથી.
રિટર્ન થઈ જશે. હા, એટલે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારનો માર્ગ મોકળા કરવા માટેનો આ મોટો માર્ગ છે.
જનતાને સુવિધા મળે છે કે નથી મળતો એમાં કોઈ પ્રશ્ન નથી. યસ, જી
તમારી વાત સાચી છે, મોટો માર્ગ છે એનો. તો સંજયભાઈ, આપણે સમયની મર્યાદા છે, તમે ઘણી બધી વિગતો આપી અને લોકોએ શું કરવું જોઈએ એનું પણ થોડું માર્ગદર્શન પણ તમે આપ્યું, તો તમારો ખૂબ ખૂબ આભાર.
જી જી જી, આભાર.
તો આ સંજયભાઈ ઘણી બધી આપણે વાત કરી અને એમણે ઘણી બધી એવી બાબતો કહી કે જે ખરેખર લોકો જો વિચારે તો આમાં એક સારું પરિણામ પણ આવી શકે છે, પણ લોકો વિચારે તો. અને એટલા માટે આપણે આજે આ વાત કરવી છે કે આટલા મોટા પ્રમાણમાં સુરતમાં જ્યારે આ ઘટના બની છે ત્યારે એ વાસ્તવમાં શું થયું છે એ સવાલ આજે આવીને ઊભો રહે છે. અને એટલા માટે અગાઉ પણ ઘણા બધા સમાચારો છપાયા છે કે આ જે ન્યૂઝપેપરમાં જે છપાયા પ્રમાણે કે આજે સુરતમાં જે ઘટના બની એમાં આરએનબી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એક એજન્સી છે, મુંબઈનો છે, એના કોન્ટ્રાક્ટર, મૂળ કોન્ટ્રાક્ટર મુંબઈના છે અને કદાચ મહેસાણાના કોઈ પેના પેટા કોન્ટ્રાક્ટ આપેલો છે એવા પણ આપણે સમાચાર આવે છે, આવી રહ્યા છે. તો આ આ મૂળ વાત એ છે કે જે સમગ્ર રાજ્યમાં દરેક ઝોન પ્રમાણે ત્રીસ ખાલી કે જર્જરિત ટાંકી ગણવાથી લગભગ બસ બસો જેટલી ટાંકીઓ એ સમયે ગણવામાં આવી હતી કે જ્યારે અમદાવાદમાં ટાંકી તૂટી પડી હતી ત્યારે. તો ગુજરાત આખા ગુજરાતમાં જે છે એક અંદાજ પ્રમાણે દરેક નગરપાલિકાને પીવા પૂરું પાડવા માટે દસ જેટલી ઓવરહેડ ટાંકીઓ બની હોવાનો અંદાજ છે દરેક નગરપાલિકામાં. એ હિસાબે લગભગ એક હજાર જેટલી, સાત સાડા સાતસોથી લઈને એક હજાર જેટલી પાણીની ટાંકીઓ હોઈ શકે છે અને એમાં લગભગ પચીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ થયું હોવાનો એમાં અંદાજ વ્યક્ત કરવામાં આવે છે. તો આ આ જે છે એ જર્જરિત ટાંકી વસંતનગરમાં, અમદાવાદના વસંતનગર ગોતામાં પણ તૂટી પડી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એકસો પાસઠ ઓવરહેડ ટાંકીનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને એમાં ચુમ્માલીસ ટાંકીઓ જર્જરિત મળી આવી હતી. ચુમ્માલીસ ટાંકી માત્ર અમદાવાદમાં જ, એકસો પાસઠમાંથી ચુમ્માલીસ. અને ગોતા વિસ્તારમાં આવેલી સાઠ વર્ષ જૂની ટાયર ઓવરહેડ ટાંકી જે હતી એ પણ તોડી પાડવામાં આવી હતી. તો પશ્ચિમ ઝોન, અમદાવાદનું જે પશ્ચિમ ઝોન છે એમાં ચૌદ ટાંકી નબળી હતી. પશ્ચિમ ઝોનમાં પશ્ચિમ પશ્ચિમ ઝોન જે છે, પૂર્વ પશ્ચિમ ઝોન છે, એમાં દસ ટાંકીઓ હતી. તો આ રીતે નિકોલમાં પણ એક ટાંકી તૂટી પડી હતી અને એમાં પી પીએ પટેલ જે મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર હતા એને બેદરકારી બદલ સસ્પેન્ડ પણ કરાયા હતા અને ફરી નોકરીમાં આવી જ ગયા છે, એમાં કોઈ સવાલ નથી. તો પાંત્રીસ થી ચાલીસ વર્ષ જૂની જે ટાંકી હોય અમદાવાદમાં એવી નવ્વાણું જેટલી ટાંકા ટાંકી એ આગામી તોડી પાડવાની હતી. આખા રાજ્યમાં આપણે ગણીએ તો એ પ્રમાણે એકસો એકાણું જેટલી ઓવરહેડ પાણીની ટાંકીઓ આવેલી છે અમદાવાદમાં અને એમાં જ્યાં જ્યાં બિન વપરાશ છે એ બધા જ તોડી પાડવામાં આવે છે. વિશાલા પાસેની દુર્ઘટનામાં પણ બે મજૂરોના મોત થયા હતા. તો આ આવી વિગતો તો ઘણી બધી છે. ખાસ કરીને એમાં હલકી કક્ષાનો સિમેન્ટ વાપરવામાં આવે છે, મટીરિયલ હલકા કક્ષાનો વાપરવામાં આવે છે. તો આ આખી વાત છે અને એટલા માટે આપણે કરવી પડે છે કે સરકાર જે કે તો છે ઘણું બધું પણ થતું નથી એ સવાલ આજે આવીને ઉભો રહે છે. અને એટલા માટે આજે એક આ ગંભીર ચિંતા અને કેટલીક ઇન્ફોર્મેશન આપણી પાસે જે હતી એના આધારે આપણે ચર્ચા કરવાનું નક્કી કર્યું હતું. અને સંજયભાઈ ઘણી બધી વિગતો આપી, દર્શન દેસાઈએ પણ આની રજૂઆતો કરી છે કે આમાં ખરેખર શું થવું જોઈએ એની પણ વિગતો બધી જ બાબતો એમણે રજૂ કરી છે. તો આજે બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને મળતા રહીશું. નમસ્તે.